ચંદીગઢને આજે મળશે અનેક વિકાસ પરિયોજનાઓની ભેટ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ રૂપિયા 332 કરોડની યોજનાઓ રાષ્ટ્રને કરશે સમર્પિત. તો 44 એસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર અને 700 કોન્સ્ટેબલને આપશે નિમણૂક પત્રો. દિલ્હીમાં આજથી શરૂ થશે ભાજપની મહત્વની બેઠક. રાષ્ટ્રીય પદાધિકારીઓ, પ્રદેશ અધ્યક્ષો અને સંગઠન મંત્રીઓ સહિત તમામ મોરચા પ્રમુખ રહેશે ઉપસ્થિત. લોકસભાની ચૂંટણીની તૈયારીઓને લઈને થશે ચર્ચા. છત્તીસગઢની વિષ્ણુદેવ સાય સરકારમાં આજે 9 ધારાસભ્યો લેશે મંત્રીપદના શપથ. નવા ચહેરા સાથે બ્રિજમોહન અગ્રવાલ, કેદાર કશ્યપ અને રામવિચાર નેતમ જેવા અનુભવી નેતાઓના નામ પણ કેબિનેટમાં સામેલ. જમ્મુ કાશ્મીરના પૂંછમાં સેનાના બે વાહનો પર આતંકી હુમલો. ભારતીય સેનાના 4 જવાનો શહીદ, અન્ય 2 ઘાયલ. હુમલા બાદ રાજૌરી પૂંછ રાજમાર્ગ પર સુરક્ષા વધારવામાં આવી. કેરળમાં કોવિડના નવા 265 કેસ નોંધાયા. દેશમાં સક્રિય કેસની સંખ્યા પહોંચી 2000ને પાર. કેન્દ્ર સરકારે કહ્યું, ગભરાવ નહીં પણ સતર્ક રહો. અનેક રાજ્યો હોસ્પિટલો માટે જાહેર કરી એડવાઇઝરી. કોરોનાના વધતા કેસને લઈને ગુજરાતનું આરોગ્ય વિભાગ સજ્જ. અમદાવાદમાં એએમસીની હોસ્પિટલ તેમજ પીએચસી સેન્ટર પર કોવિડના રેપિડ ટેસ્ટ કરવાની વ્યવસ્થા ગોઠવવામાં આવી. ભાવનગરની સિવિલ હોસ્પિટલમાં ઓક્સિજન સુવિધા સાથે 25 બેડ કરાયા તૈયાર. રાજ્યમાં આગામી દિવસોમાં ઠંડીનું પ્રમાણ વધવાની શક્યતા. 12.6 ડિગ્રી તાપમાન સાથે નલિયા રહ્યું રાજ્યનું સૌથી ઠંડુ શહેર. આગામી 48 કલાક દરમિયાન વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા. સપ્તાહના અંતિમ દિવસે ભારતીય શેરબજારમાં સામાન્ય સુધારો. બીએસઈ 71,000ને પાર કરી રહ્યો છે કારોબાર. 10 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 62,756 અને 1 કિલો ચાંદીનો ભાવ 75,715 પર ખુલ્યો. અને ખેલો ઇન્ડિયાની છઠ્ઠી આવૃત્તિ 19 જાન્યુઆરીથી 31 જાન્યુઆરી સુધી ચેન્નાઈમાં યોજાશે. કેન્દ્રીય ખેલ મંત્રી અનુરાગસિંહ ઠાકુર આજે લોગો, જર્સી, શુભંકર મશાલ અને થીમ સોંગને કરશે લોન્ચ.